હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધાને ભાવથી જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, રામ રામ. તો અમે જઈ રહ્યા છીએ મારા ફૈજીને મૂકવા માટે કેશોદ, કારણ કે એને ચિકનગુનિયા થઈ ગયો હતો અને ઉંમરની હિસાબે એના સ્નાયુઓ જકડાઈ ગયા. ડૉક્ટર પાસે ગયા તો ડૉક્ટરે એમ કીધું કે હવે ઉંમરને લીધે આ સ્નાયુ જકડાઈ ગયા છે, એટલે હવે તમારા સ્નાયુઓ મોકળા નહીં થાય, હવે જે સ્થિતિમાં છે એ સ્થિતિમાં રહ્યો અને થાય એટલું કરો. એટલે અમે લોકો એને જુનાગઢથી બતાવી અને એની ઘરે કેશોદ મૂકવા જતા હતા તો રસ્તામાં બહુ સરસ મજાનું વાતાવરણ છે, એ આજે આપણે કેમેરામાં કેચ કરી લીધું છે, કેદ કરી લીધું છે કે બહુ સરસ હતું વાતાવરણ. અને અમને એમ હતું કે ફઈને મૂકવા તો જઈએ છીએ પણ વરસાદ ધોમ પડશે તો ત્યાં રોકાઈ જવું પડશે થોડીક વાર, અને પણ એવું ન થયું, કોક કોક છાંટા આવતા હતા. અને ફઈ મને પૂછતા હતા કે તું શું કરે છે, હવે તું નોકરી કરે છે? તો મેં કીધું કે હવે હું નોકરી નથી કરતી અને હવે હું છે ને મોબાઈલમાં નોકરી કરું છું, એટલે કે મોબાઈલમાં વિડીયા બનાવતો. કે હે, એવું હોય? ગલઢા માણાને તો કાંઈ એટલું બધું ખ્યાલ ન આવતો હોય આ મોબાઈલ વિશે. અને રસ્તામાં બહુ સરસ મજાની હરિયાળી જોવાની મજા પડી ગઈ. ઘણા સમય પછી આજે બહાર નીકળ્યા એવું લાગ્યું કે આવું પ્રાકૃતિક સૌંદર્ય આંખોને જોવું બહુ ગમે. એટલે અને ફઈ મને પૂછતા હતા અને અમે વાતો કરતા હતા. તો અને રસ્તામાં સરસ મજાના દ્રશ્યો એ જોતા જતા હતા, એટલે ખૂબ આનંદ આવી ગયો. મારે જવું નહોતું પણ વસંત કે ફઈનો હાથ પકડવો જોઈએ તો તું હાલ નહીં કે, એટલે મેં કીધું હાલો. એટલે પછી મને છે ને ગાડી પેક થઈ જાય ને એસી ચાલુ હોય ને તો મને ઘૂંટણ થવા માંડે, મને આમ આમ બેચેની જેવું થાય. એટલે મેં કીધું કાચ ખોલી જ નાખો તમે ગાડીનો, અને અત્યારે કાંઈ એવો તડકોય નથી અને એટલી બધી ગરમી નથી, બારી ખોલશું એટલે સરસ મજાનો પવન આવશે. અને અહીંયા જો આ બધોય વરસાદ થયો ને એટલે રસ્તો બહુ ખરાબ છે, બહુ એટલે બહુ. અને રસ્તામાં જો બધા ખાબોચિયા ભર્યા છે અને ગારો ગારો કીચડ છે જો, અને કોક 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 છાંટા આવતા હોય એટલે ઓછું વરસાદને લીધે એમ જ થાય. તો આ છોકરા જો વરસાદ ઓછો રહી ગયો એટલે આ બેટ દડે રમવા નીકળી પડ્યો ટીમ. બાકી કેમ હતી ગામડામાં તો એ જ મોજ હોય ને, બધા દોસ્તારો ભેગા થાય અને પછી એને એક જગ્યાએ ક્રિકેટ મેચ રમે, અલગ અલગ ગેમ રમતા હોય. એટલે પછી ત્યાંથી નીકળી અને અમે પાછા હાઈવે ઉપર ચડી ગયા. એટલે જો હજી એમ થાય કે જો તમે વાતાવરણ જોઈ લ્યો, એકદમ વરસાદનો ફૂલ માહોલ છે અને આમાં ખૂબ એટલે ખૂબ મજા આવે એવું વાતાવરણ છે. અને હમણાં મને ખરેખર ટાઈમ જ નથી મળતો કે હું ક્યાંય બહાર જાઉં, મારે વાડીએ જવું છે. મેં તમને એક વખત વાડીનો વ્લોગ્સ બતાવ્યો હતો, તો ત્યાં પણ નથી જવાનું. તો ફઈનું ઘર આવી ગયું એટલે ફટાફટથી અમે ફઈએ પાણી પણ નથી પીધું સવારનું. ફઈ મરજાદી છે, પાકા મરજાદી છે, એટલે એક ઘૂંટડો પણ પાણી નથી પીધું. ઘરે જઈ નાહી ધોઈને પછી પાણી પીશે. તો સવારના અવડી ઉંમરે એ સવારના પાણી પીધા વગરના એમનેમ છે. ડૉક્ટરને બતાવ્યું હતું. મેં કીધું હાથ પકડું તો કે ના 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 ના, એ કે હું એ કે ધીમે ધીમે ઉતરી જાઉં. મેં બે ત્રણ વખત કીધું ને તો જો કેવડી મોટી ઉંમર છે પણ છતાં એક ટીપું પાણી સવાર નથી પીધું. આપણે હમણાં રહેવાનું કહીએ તો હું એક વખત નિર્જળા એકાદશી રહી હતી, મારા મોઢે ફીણ આવી ગયા સવાર થયું તો તેમ થઈ ગયું ઓહો, આવું કોઈ દિવસ વ્રત ના રહેવાય. જો આ ફઈનું સરસ મજાનું નાનું નાજુકડું ઘર છે અને વસંતને ચાવી દીધી કે અલે ખોલી કે ફઈ અહીંયા પ્રભુની સેવા કરે છે. સરસ મજાની ફઈની સેવાનું ને એવું બધું કરી ફઈને મૂકી અને અમે રસ્તામાં નીકળ્યા ને તો રાજના ગોલા અમે જોયા. એટલે મેં કીધું વર્ષો થઈ ગયા રાજના ગોલા ખાધા નથી ને, તો હાલો ને આપણે અહીં કેશોદમાં રાજના ગોલા વખણાય તે ખાવા જઈએ. એટલે પછી અમે લોકો રાજના ગોલા ખાવા આવ્યા અને પછી વસંત કહે કે મારે ઠંડુ બહુ ખાવું નથી, કે હું તો બે જ ચમચી ખાઈશ, કે આ તારા માટે છે. મેં કીધું તો મને કહેવાય ને તો હું નાનો ગોલો મગવત. પછી સરસ મજાનો ગોલો મંગાવી અને મેં અને વસંતે સરસ મજાનો ગોલો ખાધો. એને તો બે ત્રણ ચમચી જ ખાધી અને પછી ઊભા થઈ ગયા. ગોલો ખાઈને અમે નીકળ્યા ને તો મસ્ત મસ્ત રામ ભગવાનનું સ્ટેચ્યુ જોયું અને આમ મોહિત થઈ જાય એવું સરસ મજાનું, આમ જો એકદમ ગોલ્ડ. તો મેં કીધું ઊભા રહ્યો ઊભા રહ્યો, મારા સ્ટેચ્યુ છે ને એ મોબાઈલમાં વિડીયોમાં લેવું છે હું કહું. એટલે એકદમ સરસ રીતે મેં છે ને એ વિડીયામાં લઈ લીધું. જો કેવા સરસ રામ ભગવાનની મૂર્તિ છે, આપણને જોવી ગમે એવી એમ એમ થાય જોયા જ રાખીએ. ખરેખર તો જૂનું અને જાણીતું મારું શહેર છે કેશોદ, કારણ કે અમે કોલેજ લાઈફ કેશોદમાં જ વિતાવી હોસ્ટેલમાં, એટલે કેશોદ તો આપણું જાણીતું. પણ ઘણા વર્ષો થઈ ગયા પછી આવી એટલે ઘણું બદલાઈ ગયું હોય એમ. અને જો ઝરમર ઝરમર વરસાદ પણ ચાલુ થઈ ગયો, તમે કાચમાં જોતા હશો કે વરસાદ ચાલુ થઈ ગયો છે. એટલે મેં પછી કાચ થોડીક વાર બંધ કરી દીધો, પણ મને છે ને પેક ગાડી થઈ જાય ને એટલે મને ગમે નહીં, એટલે મેં પાછો કાચ ખોલી નાખ્યો અને વરસાદ થોડીક વાર છાંટા આવ્યા અને ત્યાં રહી ગયો. અને પછી આજે તો ખૂબ આનંદ થતો હતો કે એક ખરેખર આપણે કોઈ ગઈઢા માણસોની સેવા કરીએ અને મદદ કરીએ ને તો મનની અંદર ખુશી થાય. એટલે આ મનની અંદર બહુ ખુશી થતી હતી. અને સાથે સાથે જો મેં કીધું સીટ બેલ્ટ હવે તો કાઢી લેવા દ્યો, એટલે એ કે હા, એ કે કાઢી નાખી કે. એટલે મનની અંદર બહુ ખુશી થાય કે હું કોઈ મોટી ઉંમરના હોય એની થોડીક મદદ કરીએ ને તો આ મનને આનંદ થાય. એમ કરતાં કરતાં અમે પાછા આવી ગયા મારા ભાભી છે ને એના મમ્મીની ઘરે થોડું ઘણું કામ હતું, તો વચ્ચે આવતું હતું અગતરાય, તો પછી આપણે ત્યાં જવું પડે ને, એટલે અમે થોડું ઘણું કામ હતું એટલે ઘરે આવ્યા. ને ભાભીનું ઘર પણ બહુ સરસ છે અને થોડું ઘણું કામ હતું અને કંઈક દવાના પૈસાને લેવાનું હતું, તો હું અને માસી બે ઘરે આવ્યા અને પછી ત્યાંથી પૈસાને લઈ અને નીકળી ગયા. અને ધીમે ધીમે રસ્તામાં જો કેવી સરસ મજાની આખી પાણીની નદી જાય છે, જો કેવી સરસ નદી છે, જો બે કાંઠે જાય છે ને. હજી તો ઓછું થઈ ગયું, બહુ પાણી હતું, પણ થોડોક વરસાદે રહી ગયો છે ને. હજી તો આ નદી કેવી જાહે, જ્યારે ધોમ ચોમાસું આમ સતત વરસાદ ચાલુ હશે બધે, ત્યારે આ નદી બે કાંઠે છલોછલ હશે. એટલે આ નદી પણ જોઈ અને નદી જોતાં જોતાં ધીમે ધીમે પાછા ત્યાંથી નીકળી. મને કે તારે કાંઈ નાસ્તો કરવો છે? મેં કીધું આપણે ગોલો ખાઈ લીધો, પેટ ફૂલ થઈ ગયું, હવે આપણે કાંઈ નાસ્તો નથી કરવો, મારે જલ્દી ઘરે જ જવું છે. વરસાદ આવે એ પહેલાં આપણે ઘરે પહોંચી જઈએ અને ઘરે મારે ઘણું બધું કામ છે. એમ હું વાત કરતી કરતી જતી હતી. તો મિત્રો, તમે બધા મને સપોર્ટ કરો જ છો, પણ મને વધારે સપોર્ટ કરવા માટે તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, મારા વિડીયોને લાઈક કરજો, મારા વિડીયોને શેર કરજો અને મારા પેજને ફોલો કરજો. તો જો આમ કરતાં ઘરે પહોંચીને તો ખમદાણ મચાવી હતી ઓમે, અને પછી હું બધું કામ કરી લીધું તો સાંજ પડી ગઈ.